લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે ચૂંટણી. ત્યારે ચૂંટણીમાં લોકો મોટી સંખ્યામાં મતદાન કરે, પોતાના મતદાનના હકનો ઉપયોગ કરે તે માટે નવસારીના મેટલ એસોસિએશન દ્વારા એક નવતર પ્રયોગ અમલમાં મૂકવામાં આવ્યો છે. આગામી સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણીનું મતદાન થવાનું છે, ત્યારે નવસારીના મતદારો પોતાના મતદાનના હકનો વધારેમાં વધારે ઉપયોગ કરે અને યોગ્ય ઉમેદવારને પસંદ કરવા માટે પોતાનો મત આપે તેવા શુભ હેતુથી Navsari જિલ્લા મેટલ એસોસિએશનના વેપારીઓ દ્વારા એક નવી યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં વેપારીઓએ જણાવ્યું કે જે લોકો સાતમી તારીખે મતદાન કરીને અમારી દુકાનોમાં ખરીદી કરવા આવશે અને પોતે મત આપ્યો છે તેનું નિશાન બતાવશે, તો તેમને મેટલ એસોસિએશનની દરેક દુકાનો ઉપર સાતથી દસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. ચૂંટણી પંચ અને વહીવટી તંત્ર દ્વારા પણ મતદાન જાગૃતિ માટેના અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે અને તેનો પ્રચાર પ્રસાર પણ કરવામાં આવે છે. તેમ છતાં મતદાનની ટકાવારી ઓછી થતી જાય છે. ત્યારે મે મહિનાની સાત તારીખે થનાર લોકસભાની ચૂંટણીના મતદાન સમયે ગરમીની સિઝન હોવાથી લોકો ઓછું મતદાન કરે તેવી શક્યતાઓ રહેલી છે. તેને લઈને મેટલ એસોસિએશન દ્વારા કરવામાં આવેલી આ ડિસ્કાઉન્ટની જાહેરાત મતદારોને મતદાન મથક સુધી લઈ આવવામાં સફળ બનશે કે કેમ તે મતદાન થયા બાદ તેની ટકાવારી પરથી નક્કી થશે. પરંતુ લોકશાહીમાં જ્યારે આપણને મતદાનનો હક મળ્યો હોય ત્યારે દેશ માટે જે રાજકીય પક્ષ દેશના વિકાસમાં અને લોકોના હિતમાં કામ કરતો હોય તેને મત આપવો જ જોઈએ, કારણ કે સિત્તેર ટકા મતદાન થાય તો છત્રીસ ટકા મત મેળવનાર પાર્ટી સત્તા પર આવે છે. એનો અર્થ એવો થાય છે કે ચોસઠ ટકા લોકો પૈકી ત્રીસ ટકા લોકોની પસંદગી શું છે તે જાણી શકાતું નથી. ત્યારે લોકશાહીના આ મહાપર્વની સો ટકા મતદાન કરીને ઉજવણી કરવી જોઈએ, તો જ આ દેશમાં બહુમતી લોકો જેને પસંદ કરે તેની સરકાર બની શકે.
આ મતદાનને પ્રોત્સાહિત કરવા માટે આ સ્કીમ અમારા વાસણ એસોસિએશને કરી છે અને સાત અને આઠ તારીખે જે કોઈ અમને મતદાનની નિશાની બના બતાવશે એને અમે સાતથી દસ ટકા લગીનનું ડિસ્કાઉન્ટ એમને ફોરવર્ડ કરશું. અને મતદાનને દિવસ અમે વર્કર્સને એ લોકોને વોટિંગ કરવા માટેની અમે રજા આપીશું કે એ લોકો વોટિંગ કરીને પાછા અમને દુકાને જોઈન થઈ શકે એમ. મતદારોને કે જેટલું મત મતદાન વધારે થશે એટલું આપણા દેશના હિત માટે સારું રહેશે.
હું દીપક કંસારા, મારી શોપ છે દીપક વાસણ ભંડારના નામે. અમે છેલ્લા ચાલીસ વર્ષથી આ દુકાન કાર્યરત છે. અમારી એક આ મતદાન લોકશાહીના પર્વ પ્રત્યે એક મતદાન જાગૃતિ માટે અમારા એસોસિએશન અને અમારા તેના તરફથી એક પહેલ કરવામાં આવી છે કે અમારા ગ્રાહકો જે દિવસે મતદાન કરીને આવે, મતદાન અને એના બીજા દિવસ માટે, બે દિવસ માટે અમે એક ઓફર મૂકી છે કે અમારું જે ડિસ્કાઉન્ટ છે એનાથી પાંચથી સાત ટકા બીજું અધિક ડિસ્કાઉન્ટ આપી એમને આમાં પ્રોત્સાહિત કરવા માંગીએ છીએ અમે, ને એ પ્રોત્સાહનમાં બધા સહભાગી થાવ એવી અમારી આશા છે.
વર્કરોને રજા આપી છે, કેટલું ડિસ્કાઉન્ટ આપશો?
વર્કરોને અમે અમારા મતદાન દિવસે પૂર્ણ રીતે રજાનો માહોલમાં રાખી છે. એ લોકો મતદાન કરવા માટેની સમય મર્યાદા કંઈ નથી, જે સમયમાં એ કરી શકે એ માન્ય છે અમને.
કેટલું ડિસ્કાઉન્ટ આપશો?
હવે ખરીદી ઉપર જે ડિસ્કાઉન્ટ આવશે તે સાતથી દસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આપવામાં આવશે અમારા તરફ.
વધુ પણ આપી શકો છો.
ને એથી વધારે કોઈ પ્રોડક્ટ હશે જેમાં અમે શકશે હશે તો વધારે આપીશું એમને.
મતદારોએ શું બતાવવાનું રહેશે?
મતદારો એના માટે એ લોકોનું મતદાન કર્યાનું એક ચિહ્ન અમને બતાવવું પડશે, એ જરૂરી છે.
Navsari મેટલ મર્ચન્ટ્સ દ્વારા એક ઠરાવ પાસ થયો છે, જેમાં સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે સાત તારીખે જ્યારે વોટિંગ છે તો અમે અમારા સ્ટાફને તે જ દિવસે વોટિંગ માટે જાય તે પ્રમાણે છુટ્ટી આપીશું અને સાત અને આઠ તારીખે જે કોઈ ગ્રાહક અમારે ત્યાં ખરીદી કરવા માટે આવશે તો એમને અમે સાતથી દસ ટકા સુધી અમે લેસ આપીશું, દરેક પ્રોડક્ટ ઉપર લેસ આપીશું અને આ નિયમનો અમારા અડતાલીસ મેમ્બર્સ પાલન કરશે એવી બાંહેધરી આપું છું. ઘણી બધી પ્રોડક્ટ એવી છે જેમાં તમને વીસથી ત્રીસ ટકા સુધી બી લેસ મળી શકશે, તે પણ અમે આપીશું.
હું સુભાષભાઈ પંડ્યા, Navsari માં સત્તાવનથી સાઠ વર્ષ હું વેપાર કરું છું. અમે નાના વાસણના વેપારી છીએ અને સરકારશ્રીના આદેશ મુજબ અમે અમારા ગુમાસ્તાઓને તથા આજુબાજુની દુકાનદારોના બી ગુમાસ્તાઓને અમે પ્રોત્સાહિત કરીશું કે મત આપીને આવે અને ગામડેથી આવતા હશે તો એના માટે અમે કલાક બે કલાકની રાહત પણ આપીશું કે મોડો બી મત આપીને આવે એવો અમારી સલાહ સૂચન રહેશે. પ્લસ કે જે ગ્રાહકો જે ચૂંટણીના મતદાનના દિવસે તેમજ બીજે દિવસે મતદાન કરીને આવશે અને તે અમને જો એમનું યોગ્ય યોગ્ય મતદાર ચિહ્ન બતાવશે કે અમે મત આપીને આવેલા છે, તો એને અમે પાંચથી દસ ટકા સુધી સ્પેશિયલ વળતર આપવા માટે બંધાયેલા છીએ અને અમે આપીને સરકારશ્રીની જે સારી સરકાર બનાવે અને સારા મતદારો એમને આપે તે પ્રમાણે અમે મંજૂરને કબૂલ છીએ.
Bureau report, N T C News, Navsari.